પેરેન્ટ્સનો એક કોમન પ્રશ્ન છે કે મારા બાળકમાં કોન્ફિડન્સ કેમ નથી, મારા બાળકને કોઈ પણ વસ્તુ કરવા માટે એક ડાઉટ કેમ હોય છે, શરમ કેમ આવે છે, રાઈટ? તો એની શરૂઆત જ્યારે બાળક અઢાર મહિનાથી ત્રણ વર્ષનું હોય છે ત્યારે જ થઈ જાય છે. આ સ્ટેજમાં બાળકમાં એક ઓટોનોમી એટલે કે સ્વતંત્રતા અને જો નેગેટિવ ઇફેક્ટ આપવામાં આવે તો શેમ અથવા તો ડાઉટ. તો જ્યારે ટોડલર સ્ટેજ એટલે કે બાળક અઢાર મહિનાથી ત્રણ વર્ષનું હોય છે ત્યારે બાળક આ વર્લ્ડને એક્સપ્લોર કરવાનું સ્ટાર્ટ કરે છે, પોતાની will power પેદા કરે છે, એને બધી વસ્તુ ટ્રાય કરવાનું મન થાય છે, પોતાની જાતે બધું ખાવું હોય છે, પોતાની જાતે બધું કરવું હોય છે. હવે આ કન્ડિશનમાં પેરેન્ટ્સ દ્વારા જો એને પોઝિટિવ ઇમ્પેક્ટ આપવામાં આવે તો બાળકમાં ઓટોનોમી આવે છે. બાળક આ ટોડલર સ્ટેજમાં હોય છે, ઘણીવાર પેરેન્ટ્સ એને ઓવર પેમ્પરિંગ કરતા હોય છે, કોઈ વસ્તુ જાતે કરવા નથી દેતા હોતા, અથવા તો પેરેન્ટ્સ પોતાના બાળકને વાતે વાતે ટોકતા હોય છે, કશું કરવા ના દે, તો એ કન્ડિશનમાં બાળક પર ડાઉટ પેદા થાય છે અને બાળક એક શંકા અને શંકા અને શરમમાં રહે છે, રાઈટ? એક્ઝામ્પલ તરીકે સમજીએ તો ટોડલર સ્ટેજમાં બાળકમાં એક બાથરૂમ ટ્રેનિંગ ઘણા પેરેન્ટ્સ અપાવતા હોય છે, બધા ઉપરથી બાળક પોતાના બોડી પરનો કંટ્રોલ શીખે છે. તો આ જે બાથરૂમ ટ્રેનિંગ હોય છે એ ટાઈમે જો પેરેન્ટ્સ દ્વારા બાળકને મોટિવેટ કરવામાં આવે અને પ્રોપર ટ્રેનિંગ આપવામાં આવે તો બાળકનામાં એક પોઝિટિવ ઇમ્પેક્ટ આવે છે, બાળકમાં will power, confidence સારો આવે છે, રાઈટ? કરે અને બગાડે તો પેરેન્ટ્સ દ્વારા તેને ટોકવામાં આવે છે કે તેના ઉપર એક નેગેટિવ ઇમ્પેક્ટ આપવામાં આવે છે, તો બાળકમાં એ કન્ડિશનમાં એક ડાઉટ પેદા થશે અને શરમ અને શંકા પેદા થશે. એના કારણે ઘણા બાળકોમાં બેડ વેટિંગનો પ્રશ્ન સ્ટાર્ટ થઈ જશે, રાઈટ?